પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સિનાડ ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અને સંસ્થા દ્વારા શાળાના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. જે કાર્યક્રમમાં રાધનપુરના રેન્જ ફોરેસ્ટ ઓફિસર રાધનપુર જયેશભાઈ ચૌધરી અને સીઆરસી દિનેશભાઈ સોલંકીની હાજરીમાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવી હતી. આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ એકના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળાના ધોરણ એકથી આઠના તેજસ્વી તારલા, વધારે હાજરીવાળા વિદ્યાર્થીઓ અને વિશિષ્ટ સિદ્ધિ મેળવનાર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. Malabhai Sarabhai Bhadiyadara education trust Surat, Gokul developers Vijaybhai Bharwad તરફથી ધોરણ એકથી આઠના તમામ બાળકોને કુલ અગિયારસો ચોપડા શાળાના શિક્ષિકા ભાવિકાબેનના હસ્તે આપવામાં આવ્યા હતા. શાળાના મધ્યાહન ભોજન સંચાલક પંચાણભાઈ સોલંકી તરફથી પ્રવેશ પામનાર બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. સીઆરસી દિનેશભાઈ સાહેબે પ્રવેશ ઉત્સવ અંતર્ગત માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત સદસ્ય ગીતાબેન મકવાણા, ગામના સરપંચ દશરથભાઈ રાણા, શાળાના એસએમસી અધ્યક્ષ દશરથભાઈ દેસાઈ અને મોટા પ્રમાણમાં ગ્રામજનો હાજર રહ્યા હતા. શાળાના આચાર્ય નરસિંહભાઈ સાધુ અને તમામ સ્ટાફ મિત્રોના સહકારથી આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક મહેશભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ આચાર્ય નરસિંહભાઈ સાધુ સાહેબ દ્વારા કરવામાં આવી હતી.
નમસ્કાર. આજે અમારી સિનાડ પ્રાથમિક શાળાની અંદર સરકારશ્રીના અભિગમ મુજબ કન્યા કેળવણી રથ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શનિ બે હજાર ચોવીસ આજે સવારે નવ સાડા નવ કલાકે યોજાઈ ગયો. તેમાં મુખ્ય મહેમાન તરીકે, પદાધિકારી તરીકે તેમજ નાયબ ફોરેસ્ટ વન અધિકારી શ્રી જયેશભાઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સીઆરસી સાહેબ પણ રહ્યા હતા. ગ્રામજનો બહોળી સંખ્યામાં હાજર રહી અને કાર્યક્રમને ખૂબ સંપૂર્ણ સાથ અને સહકારથી સફળ બનાવ્યો. અને આજે લગભગ અમારી સ્કૂલની અંદર આંગણ બાલવાટિકામાં બાવીસ વિદ્યાર્થીઓ, ધોરણ એકમાં બે વિદ્યાર્થીઓ અને આંગણવાડીમાં ચાર વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો.
ચોપડા ચોપડા.
અને આજે ભરવાડ વિજયભાઈ માલાભાઈ ભડિયાદરા સુરતના ટ્રસ્ટ દ્વારા અત્રેની શાળામાં તમામ વિદ્યાર્થીઓને અગિયારસો અંદાજે અગિયારસો નંગ પુસ્તક નોટબુકોનું વિતરણ કરવામાં આવ્યું.